gujarat na મહેસૂલ મંત્રી કોણ છે? ભૂપેન્દ્રભાઈ પટેલ. gujarat na શિક્ષણ મંત્રી કોણ છે? કુબેરભાઈ ડિંડોર. gujarat na નાણામંત્રી કોણ છે? કનુભાઈ દેસાઈ. gujarat na આરોગ્ય મંત્રી કોણ છે? ઋષિકેશભાઈ પટેલ. gujarat na મહિલા અને બાળ કલ્યાણ મંત્રી કોણ છે? ભાનુબેન બાબરિયા. gujarat na વન અને પર્યાવરણ મંત્રી કોણ છે? મુળુભાઈ બેરા. સામાજિક અને ન્યાય અને અધિકારિતાના મંત્રી કોણ છે? ભાનુબેન બાબરિયા. gujarat na હાલના રાજ્યપાલ કોણ છે? આચાર્ય દેવવ્રતજી. gujarat હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ હાલમાં કોણ છે? ડૉક્ટર સુનીતા અગ્રવાલ. gujarat na મુખ્ય ચૂંટણી કમિશનર જે હાલમાં છે તે કોણ છે? Doctor S Muralikrishna. gujarat માં જીપીએસસીના અધ્યક્ષ હાલમાં કોણ છે? શ્રી હસમુખભાઈ પટેલ. ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષ હાલમાં કોણ છે? Doctor A K. Rakesh. gujarat na મુખ્ય સચિવ કોણ છે? શ્રી પંકજ જોશી. gujarat na હાલના લોકાયુક્ત કોણ છે?
શ્રી રાજેશ એચ શુક્લા. gujarat ના હાલના એડવોકેટ જનરલ કોણ છે? શ્રી કમલ ત્રિવેદી. gujarat ના ડિરેક્ટર જનરલ ઓફ પોલીસ એટલે કે ડીજીપી કોણ છે? શ્રી વિકાસ સહાય. gujarat વિદ્યાપીઠના હાલના કુલપતિ કોણ છે? શ્રી આચાર્ય દેવવ્રતજી. gujarat વિદ્યાપીઠના ઉપકુલપતિ કોણ છે? ડૉક્ટર હર્ષદ એ પટેલ. ગુજરાતી યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર કોણ છે? ડૉક્ટર નીરજા એ ગુપ્તા. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના હાલના વાઇસ ચાન્સેલર કોણ છે? પ્રોફેસર ઉત્પલ જોશી. gujarat ટેકનોલોજીકલ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર કોણ છે? ડૉક્ટર રાજુલ કે ગજ્જર. gujarat સાહિત્ય એકેડમીના અધ્યક્ષ કોણ છે? શ્રી વિષ્ણુ પંડ્યા. gujarat સાહિત્ય પરિષદના અધ્યક્ષ કોણ છે? શ્રી હર્ષદ ત્રિવેદી.